શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યશોદા સેવા કરે છે ત્યારે તેની આંખ શ્રીકૃષ્ણ ઉપર છે. શ્રીકૃષ્ણનું સ્મરણ કરતાં માનું હૃદય પીગળ્યું છે, એટલે વક્ષસ્થળનું વસ્ત્ર ભીનું બન્યું છે. 12મા સ્કંધના 12મા અધ્યાયમાં કહ્યું છે કે યશોદા માના કાનના કુંડળ સાંખ્ય અને યોગ છે. આ યશોદાનો શૃંગાર નથી, પણ ભક્તિનો શૃંગાર છે. યશોદા મૈયાના કુંડળ એ સાંખ્ય અને યોગ છે. સાંખ્ય અને યોગની મદદ વિના ભક્તિ થઈ શકતી નથી. સાંખ્ય અને યોગની મદદ મળે તો ભક્તિ સ્થિર થાય છે. મનુષ્યના ઉપર દુઃખના પ્રસંગો આવે છે ત્યારે તે પ્રભુની ભક્તિ કરે છે, પણ તેમાં સ્થિરતા રહેતી નથી. તેથી યોગ અને સાંખ્ય વિના ભક્તિ અધૂરી છે. યશોદાનું એક કુંડળ યોગ અને બીજું કુંડળ સાંખ્ય છે. યોગશાસ્ત્ર મનને એકાગ્ર બનાવે છે. યોગ મનને એકાગ્ર બનાવવા માટે ઉપયોગી છે. સાંખ્યશાસ્ત્રનો અભ્યાસ કર્યા વગર આ ચેતન આત્મા જળ શરીરથી જુદો પડશે નહીં. સાંખ્યશાસ્ત્ર મનને શુદ્ધ કરે છે, મનનો મેલ દૂર કરે છે. આ બંનેની જરૂર છે. ખૂબ ભક્તિ કરવી હોય તો આત્માને શરીરથી જુદો પાડો અને મનને ખૂબ એકાગ્ર કરો. શરીરનો આનંદ એ મારો નથી. જડ શરીરથી ચેતન આત્મા જુદો છે એમ વારંવાર વિચાર કરો. યશોદાજી રોજ તો મંગલ ગીત ગાય ત્યારે લાલો જાગે છે. આજે ઈચ્છા હતી કે માખણ તૈયાર થયા પછી જગાડીશ. બુદ્ધિ ઈશ્વરથી દૂર ન જાય. બુદ્ધિ એટલે કે યશોદા વિષયોમાં જાય તો વિષયોમાં ફસાય. એટલે કનૈયો માને કહે છે, તું મને છોડીને જઈશ નહીં. બુદ્ધિ ઈશ્વરથી દૂર વિષયોમાં જાય તો તે વિપત્તિમાં ફસાય. એ ઈશ્વરને ગમતું નથી. એટલે તો શ્રી કૃષ્ણ યશોદાજીને કોઈ કામ કરવા દેતા ન હતા. આજે યશોદાજી દધિમંથનમાં તન્મય થયા છે. યશોદાની વાણીમાં શ્રી કૃષ્ણ છે, હૃદયમાં શ્રી કૃષ્ણ અને મનમાં શ્રી કૃષ્ણ છે. આ યશોદાની કથા નથી, ભક્તિની કથા છે. તન, મન અને વચન એક બન્યા એટલે કે યશોદાજી મનસા, વાચા અને કર્મણા ઈશ્વરની સેવા કરવા લાગ્યા. તેથી કૃષ્ણ આપોઆપ જાગ્યા. રોજ તો શ્રી કૃષ્ણને મંગલ ગીત ગાઈને જગાડવા પડતા હતા. આજે લાલાને જગાડવાની જરૂર પડી નથી. અનન્ય ભક્તિ કનૈયાને જગાડે છે તે પ્રમાણે શ્રી કૃષ્ણ આજ આપોઆપ જાગે છે. શ્રીધર સ્વામીએ કહ્યું છે, કનૈયાને જગાડવો છે. યશોદાના હૃદયમાં કનૈયો જાગે છે, આપણા હૃદયમાં સૂતો છે, તેને જગાડવાનો છે. ઈશ્વરને જગાડવાના છે. શ્રી કૃષ્ણ તો સર્વવ્યાપક બ્રહ્મ છે. હૃદયમાં શ્રી કૃષ્ણ છે, પણ સુસુપ્ત અવસ્થામાં છે. ઈશ્વર તો દરેકના હૃદયમાં છે, ફક્ત તેને જગાડવાની જ જરૂર છે. યશોદા જેવી ભક્તિ કરશો તો કનૈયો જાગશે.
શ્રીકૃષ્ણ એટલે આનંદ. આનંદ હૃદયમાં છે, તે આનંદને જગાડવાનો છે. જીવ સંસારના જડ પદાર્થમાં આનંદ શોધવા જાય છે એટલે આનંદ મળતો નથી. ઈશ્વર સાથે જીવને તન્મય થવાની જરૂર છે. ઈશ્વરને કશાની જરૂર નથી. અંદર સૂતેલા પરમાત્માને જગાડવાના છે. ભગવાન જાગે તો આનંદ. સાચા વૈષ્ણવના હૃદય પ્રેમમાં પીગળે ત્યારે જ ઠાકોરજી જાગે છે. વૈષ્ણવ દુઃખી થાય તો લાલાને શાંતિથી નિદ્રા આવતી નથી. શુદ્ધ પ્રેમને પરિશ્રમનો અનુભવ થતો નથી. યશોદા જેવી જો તમે ભક્તિ કરશો તો તમારા હૃદયમાં સૂતેલો કનૈયો તમારી ભક્તિ જોઈને તે અવશ્ય જાગશે જ. યશોદાજીની નિષ્કામ ભક્તિ જોઈ ભગવાન સકામ બન્યા છે. ભક્તિનો ઉભરો આવે તો ભગવાન સકામ સત્યકામ બને છે. ઉપનિષદમાં ભગવાનને નિષ્કામ કહ્યા છે. શુકદેવજી ભગવાનને સકામ કહે છે. તામ સ્તન્ય કામ આશાદ મદનંતી જનનમી હરિહિ. તે વખતે ભગવાન શ્રીકૃષ્ણ સ્તનપાનની ઈચ્છાથી દહીં વલોવતી પોતાની માતા પાસે આવ્યા. ઈશ્વર કાંઈ જ ખાતા નથી, પણ ભક્તના હૃદયની આ ભાવના છે. ભક્તનું હૃદય પ્રેમમાં આર્દ્ર બને ત્યારે જ ભગવાનને ભૂખ લાગે છે. વૈષ્ણવનું હૃદય પ્રેમથી ઉભરાય ત્યારે ભગવાનને ભૂખ લાગે છે. ભગવાનને ભૂખ લાગતી નથી, તરસ લાગતી નથી, પણ કોઈ વૈષ્ણવના હૃદયમાં ભાવ જાગે તો શ્રીકૃષ્ણને ભૂખ લાગે છે. કનૈયો ઉઠ્યો, માં ક્યાં છે? ધીરે ધીરે પાછળથી આવ્યો અને માની સાડીનો છેડો ખેંચ્યો. મા તો એવા તન્મય થયા છે કે લાલો ક્યારે આવ્યો તેની ખબર નથી. કનૈયો કહે છે, મા તું કામ છોડી દે, મને ગોદમાં લે, મને ભૂખ લાગી છે. યશોદા સાધક, દધિમંથન સાધન છે. શ્રીકૃષ્ણ સાધ્ય છે. સાધક સાધન એવી રીતે કરો કે સાધ્ય આપોઆપ આવીને મળે. સાધનામાં તન્મય થયેલાને સાધ્ય આવીને જગાડે છે. જય શ્રી કૃષ્ણ.